કેમ છો મિત્રો? Good afternoon. આજે બપોરે 12 1 વાગી ગયો છે, કારણ કે સવારથી ખૂબ જ વરસાદ હતો અને બહાર નીકળી પણ વરસાદના કારણે વિડીયો બનાવી નહીં શક્યો. અને આજે શું સાતમી સ્કૂલની મિટિંગ હતી, સવારે 8:30 મિટિંગ હતી. તમને કહું 7 વાગે 7 વાગે સ્કૂલે મૂકી, ત્યાંથી શાક માર્કેટ લેવા, શાકભાજી લેવા ગયો. આવતા અમે 7:45 થયા. આવીને ફટાફટ ચા બા પીધી ના ફ્રેશ થયો, નાહ્યો થયો, એટલે 8:15 થઈ ગયા. એટલે ફટાફટ ભાગ્યા સ્કૂલે સાચીની. એટલે લગભગ 10:30 જેવી મિટિંગ પૂરી થઈ. ઘરે આવ્યા 11 વાગ્યા. એમને સ્કૂલે મૂકવા ગયો, સ્કૂલે મૂકીને સાચીને સ્કૂલ લીધી, પછી પાછું મૂકીને અત્યારે આવ્યો ડીમાર્ટથી શોપિંગ કરી. આજે ઘણું છે એટલે કારણ કે ગઈકાલે બધું ઘણું બધું મટીરિયલ વધ્યું હતું. આજે ખાલી બસ ત્રણ જ વસ્તુ છે, બટર, ચીઝ ને દાણા મંગાવ્યા છે. અને આપણે રેનકોટ અહીંયા મૂક્યો છે, કારણ કે વરસાદ ખૂબ હતો. અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે ને, વરસાદ બંધ છે અત્યારે. ચાલો, જો બધું કામકાજ કરવાનું ઘરે બાકી છે ખૂબ જ, કારણ કે આજે મિટિંગના કારણે બધું મિટિંગ ખાલી હતી અડધો કલાકની, પણ મિટિંગ થઈ ગઈ 1.5 કલાક, એટલે બધું અટવાઈ ગયું કામકાજ. તો ફટાફટ જઈએ ઘરે ને ફટાફટ કામકાજ શરૂ કરીએ. બટાકું બધું કટિંગ થઈ ગયું છે અને અત્યારે આપણે સાંજો બનાવીએ છીએ. આ રીતે મસાલોમાં ગરમ થાય છે બરાબર, થોડું થાય પછી અંદર આપણે મસાલો નાખીને સાંજો બનાવી કરીશું. આ બધું રેડી થયું ઓલમોસ્ટ. હવે વાગ્યા છે અત્યારે 2:15, તો જોઈએ ક્યારે પરવર ક્યારે હું છે હું નહીં. તો સાંજો બનાવીને પાછું તમને મળું છું થોડી વાર. આ રહ્યો જો મસાલો બરાબર ને આ રહ્યો સાંજો. તો ફટાફટ આમાં નાખીને આપણે કરીએ. તો ભાઈ સાંજો આપણો બની ગયો છે અને પંખામાં મૂકી દઈએ ઠંડો થવા માટે. બાકી આ બધું મટીરિયલ જો મૂકે બહાર મૂકી દઈએ. હવે આ બધું મટીરિયલ રેડી થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ. સાચું સાચું. તો થોડુંક આરામ કરી લઈએ અને વરસાદ ત્યાં બંધ છે તો સારું છે. જો વરસાદ નથી આવતો, બધું સુકાઈ ગયું છે. તો બધા અમે આવી ગયા છે અને તમને કહું અત્યારે વાગી રહ્યા છે 6. પણ આજે શું થયું, આજે અહીંયા પાર્કિંગ મળ્યું નહીં, કારણ કે આગળ જે છે ગાડી ઊભી છે. ખરી ગાડી આગળ આ ગાડી ઊભી છે, એટલે જો અમે થોડાક બહારથી બધા સારું ગાડી થોડી આગળ હતી એટલે અહીંયા જગ્યા મળી ગઈ અમને. અને જે પેલે બે કાલે તમે પહેલાં બે તમને બે થાંભલા નહીં બતાવેલા, કારણ કે આગળ ઊભી છે બે તમને બે થાંભલા તમને બધા પેલા બે થાંભલા છે કે આંગળી પર મારી જો બતાવું તમને 2 મિનિટ. જો આ થાંભલા છે ને, આ થાંભલા એ વાત છે મારી. એને શું કીધું કે આગળ જે લારીઓ બધી વધી ગયેલી એના કારણે આ જે કોમ્પ્લેક્સના પ્રમુખ છે બાય ચાન્સ એ હોઈ શકે અને એસએમસીમાં જઈને કમ્પ્લેન કરી એટલે અહીંયા કોઈ બંબુ મૂક્યા એટલે થાંભલા મૂક્યા એટલે શું બીજું કોઈ આગળ મૂકી નહીં શકે. તો કે આપની ટેન્શનની વાત છે. તો હવે જોઈએ હવે તો સારું ભાઈ આ બટાકાવાળો વેફરવાળો ભાઈ અત્યારે નથી આવતો.
શાંતિ છે. તો બસ ચાલો જોઈએ હવે અત્યારે કેટલું થાય છે. એક પેકેટ નીકળી ગયું છે ઓલમોસ્ટ, ઓપનિંગ સારું થયું, બધું ચાલે છે બધું. તો તમને બહુ થયું અને પાછો એક ઓર્ડર એવો છે બનાવીને. બધું અત્યારે વાગ્યા છે રાતના 9 અને કસ્ટમર અત્યારે લગભગ 20 મિનિટ જેવું થઈ ગયું છે. કસ્ટમર વોકિંગ ઝીરો છે અત્યારે. હા, ફોન આવ્યો છે મને કે ભાઈ હું આવું છું અત્યારે થોડી વાર પછી. તમે થોડો મટીરિયલ મટીરિયલ ઘણું બધું પડ્યું છે, ટેન્શન નહીં લો. જો આજે પેકેજ છે, બતાવો તમને કેટલું મોટું. એમ તો જે સમય આવ્યા ને એટલે આવ્યા એટલે બધા તરત બિલ બનાવવાના ચાલુ થઈ ગયા હતા. અને આજે ખાસા મોટા મોટા બિલ બન્યા, ત્રણ ચાર. એક તો ભાઈનું 450નું, એક ભાઈનું 850નું, એક બીજા ભાઈનું 750નું, એક બીજા ભાઈનું કંઈ લગભગ 550 જેવું. એટલે ઇવન હવે 500 ઓર્ડર મહિના તો બહુ જ આપણને શું કહ્યું તમારું હે ને. પણ કંઈ નહીં ભાઈ, બહુ વધારે લોકો પણ સારું નહીં કે માતાજી આપેલું ખુશ રહેવાનું. અને હા, બાકી મટીરિયલ તમે જુઓ એટલે તમને એક વાર પાછું તમને બતાવી દઉં છું. અત્યારે વાગી રહ્યા છે 9. જાનકીતા બેસીને ફોન જોઈએ છે, ઉપર ફોન જ જોતો હતો. અને હા ભાઈ, આપણી ઇન્સ્ટાગ્રામ પર આપણું એક પેજ છે, બેસીને ફોલો કરજો. લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં તમે આપી દઈશું. ફેસબુકનું છે, ઇન્સ્ટાગ્રામનું પણ છે ભાઈ, કરી કરજો. તો જો આ રહ્યા પેકેટ આપણે, આ ચાર આખા છે, એક વ્હાઈટ અડધું છે ને એક આ બ્રાઉન, એટલે ટોટલ હજુ 5 પેકેટ બાકી રહ્યા છે. 5 પેકેટ આપણે નીકળી ગયા છે. બાકી સાંજે જો હજુ મોટો ડબ્બો બાકી, નાનો ડબ્બો ફિનિશ આવ્યો છે, મોટો ડબ્બો અહીંયા આપણે મૂક્યો છે, બરાબર. આ રહ્યો જો. બંને જોઈએ આજે બસ આજે ડસ્ટબિનમાં નહીં જાય તો વધારે સારું ભાઈ, કેમ કે બટાકા ઘરના બધા મોંઘા છે. શું અત્યારે બધું જ મોંઘું છે ભાઈ, બટાકા, ટામેટા, ઇવન તમે જ્યાં પણ હાથ મૂકો બધું જ મોંઘું છે. અત્યારે શાકભાજી ઘણી બધી મોંઘી થઈ છે. અને એ પછી આ કેવું તમે જે બટાકા લાવું છું ને એ મેં 60 રૂપિયા કિલો બટાકા લાવું, એકદમ એક નંબરના, બહુ ખૂબ જ સરસ આવે છે. તો બાકી તો 50માં હોય, 40માં હોય છે, પણ 60માં શું હોય છે એટલે તમે મૂકો એટલે મસ્ત મીઠા મીઠા પીળા પીળા બટાકા જબરજસ્ત નીકળે. ચાલો કંઈ નહીં, પછી ફોન મૂકી દઉં, પછી પાછું તમને મળું છું, બતાવીશ કેટલું વધ્યું કેટલું નહીં.
અને ગેરંટી ખુશીઓ, સૌ કોઈનો ભરોસો અને એલઆઈસીની ગેરંટી. જોખમ પરિબળો, નિયમો અને શરતો વિશે વધુ વિગતો માટે કૃપા કરી વેચાણ પૂર્ણ કરતા પહેલા વેચાણ મુલાકાત દરેક બીમારીઓને કહો બાય બાય યુનાઇટેડ ગ્રીન હોસ્પિટલ સાથે, જ્યાં હૃદય, ફેફસા, મગજ, કિડની અને સારવાર થાય છે અને તે પણ એક્સપર્ટ ડોક્ટર્સ પાસે.
ખાના પેલા બનેગા ને
Visit United Green Hospital, opposite Devpatharwadi, Adajan. પરિવાર મજબૂત બને છે.
તો હવે વાગ્યા છે 11 અને બધું વાઇન્ડ અપ કર્યું છે. એક વ્હાઇટનું પેકેટ ભર્યું છે, બ્રાઉનનું અડધું છે, દોઢ પેકેટ આજે ભર્યું છે. તો ચલો ફટાફટ જઈએ ઘરે ને પછી ઘરે જઈને પાછું તમને મળું છું. ખાસું મોટું ગયું આજે. તો હવે અત્યારે ઘરે આવી ગયા છે. રાતના વાગી ગયા છે 9:15, 12:20 થઈ, સોરી 12:20 થઈ છે, 9:15 કવાઈ ગયા. અને બાકી આજે તો પેલી વાર તો શું ત્યાં ગયા એટલે જગ્યા નહીં મળી, આગળ થોડી જગ્યા મળી પણ પાછળથી અને જે કાર હતી એ કાર લગભગ ખાસી 6:30ની આજુબાજુ ગઈ, પછી જગ્યા મળી અને કસ્ટમર આજે ઘણા સારા એવા, ભલે ઓછા પણ એક બે પ્રકારના કસ્ટમર આવતા રહે એટલે સારું છે. બાકી ઓલ ઓવર બિઝનેસ સારો રહ્યો, એટલું બધું ખાસ એમ બહુ હાઈ પણ નહીં કહેવાય, બહુ લો પણ નહીં કહેવાય, મીડિયમ રહ્યો આપણો બિઝનેસ. અને આજે સવારથી ફૂલ વરસાદ હતો. મને આજે લાગ્યું આખો દિવસ વરસાદ આવશે, પણ સારું કે સાંજે લગભગ 2 વાગ્યા પછી વરસાદ જ આવ્યો નહીં, એટલે બધું સરભર થઈ ગયું, સારું કહેવાય. તો બીજું શું કરું તમને બોલો? બસ એ જ કહેવાનું હતું કે અત્યારે થોડી જગ્યાની જે પ્રોબ્લેમ હતી ને, એમાં શું થયું છે કે હવે એસએમસીવાળા બધાને ના પાડી ગયેલા, પણ છતાં હજુ અમે ઊભા રહીએ છીએ. હવે ગમે ત્યાં પણ ભવાડો આવી શકે એવું છે, તો હવે બીજી જગ્યા ગોતવાનું શરૂ કરવું પડશે મને, કાં તો પછી શું કરવું પડશે હવે, લેટ એટલે કાં તો બધે મોડો જવું પડશે, એટલે 6 વાગે કાં તો 6:30 વાગે, કારણ કે 6 વાગે કોમ્પ્લેક્સમાં બધી ઓફિસો બંધ થઈ જાય, એટલે પાર્કિંગ પણ ખાલી થઈ જાય, પછી વાંધો નથી આવતો. પણ જોઈએ હવે શું રહે શું નહીં. બાકી તો માતાજી છે જ, બધું કરે છે આપણી પાસે, આપણે હાથ આપણી પર હાથ છે ને તમારો બીજો શું જોઈએ? તમે પણ છો જ સાથ આપવાવાળા. તો બસ આજના વિડીયોમાં આટલું જ છે ભાઈ, બીજું કંઈ નથી. તો વિડીયો પસંદ આવ્યો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે નવા વિડીયો નવા દિવસે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.